વડોદરામાં બોગસ ઓળખપત્રો મળી આવવાનો સિલસિલો અટકવાનું નામ જ નથી લઈ રહ્યા. વડોદરાના પૂર્વ ઝોનમાં આવેલી વહીવટી વોર્ડ નંબર 4ની કચેરીએ એક મહિલા તેના સંતાનનું આધાર કાર્ડ કઢાવવા પહોંચી હતી. દરમિયાન તેણે રજૂ કરેલું બર્થ સર્ટિફિકેટ બનાવટી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું હતું. જે બાદ પોલીસને જાણ કરવામાં આવતા તેઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને મહિલાની અટકાયત કરીને તેની વધુ પૂછપરછ હાથ ધરવાની દિશામાં તપાસ લંબાવી હતી. મહિલા પાસેથી એક લાલ કલરનું અને એક ભૂરા કલરનું સર્ટિફિકેટ મળી આવ્યું હતું. તે પૈકીનું એક બનાવટી હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. મારવાડી સંજુ મણિલાલ અને તેજલબેનની દીકરી મેઘનાનું આધાર કાર્ડ કઢાવવાનું હતું. મહિલા પોતાની બે સર્ટિફિકેટ લઈને આવ્યા હતા. તે પૈકી એક સર્ટિફિકેટમાં તુલસી પેલેસ, અમરોલી, સુરતનું સરનામું હતું. મહિલાએ બીજું સર્ટિફિકેટ રજૂ કર્યું હતું. તે તેણીએ કોઈ એજન્ટ પાસેથી રૂપિયા 500 આપીને મેળવ્યું હોવાનું હાલ તબક્કે જાણવા મળી રહ્યું છે. સમગ્ર મામલે વારસિયા પોલીસ મથક દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ અનેક વખત વડોદરા શહેરમાં બનાવટી ઓળખના પુરાવા ઊભા કરાયા હોવાનું સામે આવ્યું છે. તે બાદ પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવી હતી.
હું સયાજીપુરા મહાકાળી ઓડાના મકાનમાં રહું છું. દાખલો કરાવવાનું કોઈ કારણ જ નહોતું, પણ અમારે આધાર કાર્ડ કઢાવવું હતું. તેના પપ્પા દાખલો ઓરિજિનલ લઈને ગયા હતા, તો એ ભાઈએ એવું કીધું કે આ દાખલો તમારે નહીં ચાલે, જોઈન્ટ નામવાળો દાખલો હોવો જોઈએ તો તમારા આધાર કાર્ડ નીકળી જશે. તો એના પપ્પાએ નવા સરથી બીજો દાખલો કઢાયો. ને પછી આધાર કાર્ડ માટે કીધું હતું, તો આધાર કાર્ડ પછી એમ કીધું કે પછી કાઢી આપશું, પણ પહેલાં દાખલો કઢાવી નાખીએ. એ કારણે દાખલો કઢાવ્યો. કોઈ કારણ જ નહોતું અમારે દાખલો કઢાવવાનું, ખાલી આધાર કાર્ડ માટે નવો દાખલો કઢાયો.
આ દાખલો કોની પાસેથી કઢાયો?
અમારા ઘર પાસે એક ઓફિસ છે નાની, ત્યાંથી કઢાયો અમે દાખલો.
તમને ખબર હતી આ નકલી છે એવું?
ના,
કેટલા પૈસા આપી કરાવ્યા?
પૈસા નહીં ખબર, એના પપ્પાને ખબર છે.
અને કોનું આધાર કાર્ડ કરાવવાનું?
મારી છોકરીનું.
તો ઓલરેડી એનો જન્મ તો સુરતમાં થયો છે ને?
હા,
તો સુરતનો તો દાખલો હતો જ તમારી જોડે?
છે મારી પાસે, પણ એ ભાઈ એમ જ કીધું કે જોઈન્ટ નામવાળો દાખલો હોવો જોઈએ, અલગ નામવાળો દાખલો નહીં ચાલે. એ કારણે એના માટે અમે બીજો દાખલો કઢાયો.
ખૂબ જ દુઃખદ અને ચિંતાનો વિષય છે કે જન્મના દાખલાને લોકો મજાક બનાવી રહ્યા છે, ઝેરોક્સવાળા, સાયબર કાફેવાળા બનાવી રહ્યા છે. જ્યાં લોભી હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે, એ ઉક્તિને યથાર્થપણે આ બની બેઠેલા એજન્ટો સાર્થક કરી રહ્યા છે અને લોકો પણ છેતરાઈ રહ્યા છે. આધાર કાર્ડની અંદર જે જન્મનો દાખલો જોઈતો હોય છે એમાં વસ્તુસ્થિતિ એવી છે કે જે નિયમ બદલાય છે એ મુજબ બાળકનું નામ પૂરેપૂરું હોવું જોઈએ. આ જે કિસ્સો હતો એમાં વસ્તુ એવી જ હતી કે એમ જોડે સુરત કોર્પોરેશનનો જન્મનો દાખલો ઓરિજિનલ હતો જ, પરંતુ એમાં બાળકનું નામ એકલું જ લખેલું હતું. એટલે જે તે કોઈ જગ્યાએ ગયા હશે તો ત્યાં એમણે એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ બાળકનું નામ પૂરેપૂરું જોઈએ, બાળકનું નામ, પિતાનું નામ અને અટક જોઈએ. એ જ મુજબ માતા પિતાનું નામ જે લખ્યું હોય નીચે બર્થ સર્ટિફિકેટમાં, એ સિક્વન્સમાં માતા પિતાના આધાર કાર્ડમાં સિક્વન્સમાં જે અંગૂઠો મૂકવાનો હોય એનું આધાર કાર્ડમાં નામ સરખું જોઈએ. હવે આ કિસ્સામાં વસ્તુ એવી હતી કે બાળકનું નામ એકલું જ લખેલું હતું, એટલે જે તે ઓપરેટરે જે તે સમયે જે જગ્યાએ ગયા હશે ત્યાં એમણે ગાઈડ કર્યા કે ભાઈ બાળકનું નામ પૂરેપૂરું જોઈએ. પરંતુ એ જે સર્ટિફિકેટ જે લઈને આવ્યા એ ખોટું લઈને આવ્યા છે. એ અમને કેવી રીતે ખબર પડી? કારણ કે અમે 3 લેયરનો ચેકિંગ સિસ્ટમ રાખેલી છે વડોદરા કોર્પોરેશનમાં. આધાર કાર્ડ ડિપાર્ટમેન્ટમાં અમે 3 લેયરનું ચેકિંગ રાખ્યું છે. જે ઓપરેટર વોર્ડ ઓફિસમાં કામ કરતા હોય છે, 9:30થી 10:30માં ટોકન અપાતા હોય છે. એ ટોકન ઓરિજિનલ ડોક્યુમેન્ટ વેરીફાઈ કર્યા બાદ જ અપાતું હોય છે. એટલે જ્યારે ડોક્યુમેન્ટ વેરીફાઈ કર્યું તો ફર્સ્ટ લેયરના ચેકિંગની અંદર જ પકડાઈ ગયું, કારણ કે પ્રી ફોર્મેટેડ ફોર્મેટ નહોતું, એક ભળતું જ ફોર્મેટ હતું કે જે કોઈપણ કોર્પોરેશન ગવર્મેન્ટ સેક્ટરનું ફોર્મેટેડ નહોતું. એટલે ઓપરેટરે પણ ચેક કર્યું, એને પણ શંકા પડી, એટલે અમારું જે સેકન્ડ લેયરનું ચેકિંગ આવે એમાં એણે અમને ગ્રુપમાં વોટ્સઅપ કર્યું. સેકન્ડ લેયરના ચેકિંગમાં એવું હોય છે કે જે કોર્પોરેશનનું કે જે ગવર્મેન્ટ તંત્રનું હોય, ઓર્ગેનાઇઝેશનનું હોય, એને અમે ફોરવર્ડ કરતા હોઈએ છીએ અને ટેલિફોનિક અમે સંપર્ક કરતા હોઈએ છીએ કે ભાઈ, આ તમે જે મૂક્યું છે, અમે આપને મોકલ્યું છે, એ પ્રોપર છે કે નહીં, તમે પણ આઈડેન્ટિફાઈ કરીને અને વેરીફાઈ કરીને, ક્રોસ વેરીફાઈ કરીને અમને જણાવો. એ મુજબ આ સુરતનું હતું, તો સુરતનું હતું તો અમે સુરત કોર્પોરેશનના જે એચઓડી છે એમનો અમને તાત્કાલિક સંપર્ક કર્યો ટેલિફોનિક, અને એમના દ્વારા સંપર્ક કરવાથી એમને પણ અમને ક્વિક રિસ્પોન્સ આપ્યો કે ભાઈ, આ ખોટું ડોક્યુમેન્ટ છે. બીજું 3 લેયરનું જે થર્ડ લેયરનું જે ચેકિંગ આવે છે એમાં ક્યુઆર કોડ સ્કેનિંગને બધું હોય છે. એ ક્યુઆર કોડ જે સ્કેન કરવાથી પણ એમાં પણ પકડાઈ ગયું કે આ એમાં સ્કેન થતું જ નહોતું, એટલે કે આ ફ્રોડ ટોટલ ડોક્યુમેન્ટ છે, આઈડેન્ટિફાઈ થઈ ગયું. હવે ત્રણે ત્રણ જેવું આઈડેન્ટિફાઈ થતાની સાથે અમે તાત્કાલિક પોલીસ ખાતાનો સંપર્ક કર્યો, 100 નંબર બોલાવ્યો અને અમે અત્યારે ફરિયાદ આપવા માટે વારસિયા પોલીસ.
કરી એમના હસબન્ડને ફોન કર્યો તો?
હા. હા.
શું કીધું?
એમને ખબર નથી, એટલે મેં એમના હસબન્ડ સાથે વાત કરી તો મેં એમને પૂછ્યું કે કેટલા પૈસામાં, તો એમણે કીધું કે 500 રૂપિયાની વાત થઈ.
તમને કેવી રીતે ખબર પડી કે આ નકલી છે?
અમને જે રીતે ટ્રેનિંગ આપવામાં આવી છે કે જે રીતે અમે ડોક્યુમેન્ટેશન ટોકન ટાઈમે વેરીફાઈ કરીએ છીએ ત્યારે અમે બધું ચેક કરીએ છીએ કે જે ઓરિજિનલ છે, ફ્રોડ છે, એમાં ક્યુઆર સ્કેન આપેલો હોય છે, એ અમે સ્કેન કરીએ કે ઓરિજિનલ છે કે નહીં. તે એ સ્કેન કર્યું તો એ not valid page હતું. એટલે અમે અમારા સર સાથે વાત કરી અને એમને બધા ડોક્યુમેન્ટ મોકલી આપ્યા, એટલે અમને સરે વેરીફાઈ કરીને કીધું કે આ નહીં ચાલે, ફ્રોડ છે.
તો આ નકલી છે એવું? નકલી.